ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં રહીશો, કારણ કે આપણા વીડિયો જોતા હોય બધા મજામાં જ હોય. અને સવારમાં કાંઈ ટાઈમ નહોતો રહ્યો, નાવા ધોવાનો ને બધો જાગ્યા મોડા, એટલે ફટાફટ રહી આવ્યા ધાનમાં. કેમ ભણા? હે બાકી કપડાં બપડા ચશ્મા વસમા, ભત્રીજાના લગ્ન છે એમાં કાંઈ ઘટે જ નહીં.
હવ જાનમાં ફટાફટ. હા
અને અહીંયા અમારા બધા જો ભત્રીજાના ભાઈ રહી રહ્યો, આ ભાણિયા છે, આ બે ભાણિયા હે.
હા, વરાજાને તૈયાર કરવા જવાનું છે.
અને આની પર બધા એના ભાઈઓ રો, તમે બધા તૈયાર થઈ ગયા છે. નિકુલ કેમ છે ભાઈ?
હા, આપણે જ મજા જ હોય ને.
હજી તારે તૈયાર થવાનું બાકી છે ને?
ત્યાં જ છો.
હે તૈયાર જ છો?
આપણે જ બીજું શું હોય?
આમ રો તમે પકોન રો, એક જાય વરાતો તો જાય ભાગી ગયા લઈ લે.
એ ભાઈ અમારા શર્મિલા છે, છોકરીઓ કરતા વધારે શર્મા.
હા રો વૈયા ગયા, એ હલવાઈ ગયા. શું છે ભાણા ભાઈ? તો
બસ હાલો, વરાજાને તૈયાર કરવા જઈએ.
હાલો તો વરાજાને ફટાફટ તૈયાર કરી નાખીએ. અને અહીંયા રામાપીરના મંદિરે છે કંઈક લગ્ન વાસ ગોત્યા બહુ કા જગ્યા ગોતી ગોતીને ભૂકા કાઢી નાખે, વગા કરી બધું.
એ બે હાલો ભરત, હાલો એ બે.
હાલો તો વરાજાને તૈયાર કરવા આવી, તમે વિડીયોમાં બન્યા રહેજો.
હાલો આવજો.
ચાલો મિત્રો, તો આપણે હજી વરાજો તૈયાર થતો, પછી એક મારા બેનને ને એને લેવા જવાના છે. કા ભણા? અમારો ભાણો એક તો અહીંયા રહ્યો. હિમાંશુ શું કરા? હા તો મામા દીકરો બે ગાડી લઈને નીકળી ગયા છે. એ મારા બેનને ને એને રૂવા લેવા જઈએ છીએ, બરોબર. હમણાં પાછા માંડવે જઈને મળીએ. વિડીયોમાં તમે બન્યા રહેજો. કા ભાણા, તારે ગાડી હાંકવી છે? નહીં? હાલો તો મળીએ.
તો આ બધા ફુગ્ગા ને એવું લઈને આવ્યા હોય, સાયકલ રાસ ને એવું છે.
ફોટા કરે છે, ફોટા ને એવું વાળે છે બધા. ને એવું થાય છે તૈયારી છે. તો ચાલો મિત્રો, તો આપણે પાછા જઈએ બીજે.
બસ બસ બસ, પહેલા પહેલા રહેજો બેન, ખમજો, હું કહું ને પછી પહેરાવજો હાથ. ચાલો બેન, બેન ને પહેરવાનું છે ને બેન. ઓલા ભાઈ ને ઉભા રહેવા બેન, પહેરાવો હાર, પહેરાવો.
નાખી દે એમ કહું. પગમાં ન આવે તમારે.
પહેરાજો પહેરાજો એને કે રાખી બસ. ઉપર નીચે એક હાથ કરી નાખો, ઉપર નીચે બેન, એક હાથ ઉપર એક હાથ નીચે. રાહુલ ફોટો લઈ લેજો. હાલો છોકરા, ઘડે કઈ વહી આવો.
સેન્ટર બેન, નજીક ઉયો થોડાક, નજીક ઉયો જાઓ, બસ. જોવો તો આ બાજુ
બે એક પાડી લો. કોનો પડ્યો?
રેજો. Hello, okay.
હવે ભાજા છે એમ બધા જમવા, બધા જમવા બેસી ગયા છે અને એમ બધા જમવા આવી છે.
હા, એટલા તો બેસી ગયા.
હાલે જમવા.
હાલો હાલો, થાળી લઈ લઈ.
હા,
જમવા બેસી ગયા. જો
કાલનો સોયટો.
જયા કાકા ને બધા જાઓ જમવા બેસી ગયા. જો આમાં છે શાક, ગુલાબ જાંબુ ને એવું છે. હવે જમવા બેસી.
હું ભાઈ જમવા કાકા બધા જો દયા કાકાની જતો બોલા
હા, આ બધા જો બેઠા
તું તાણે તો બોલ કઈ.
ને બધા ગુલાબ જાંબુ જો ઝપટ ઉપાડે બધા.
અતુલ ફુવા શું એ શું કરે?
આ તો ભુવાની બધા એ જે સલાડ ને બધું ઉપાડે.
હા,
દાડા હારે આ કાઉન્ટર નથી અહીંયા.
ડાળે નથી.
આમ બધું ભાત હારે ભેગું રહે.
મન મારે વાંચ તો આમાં રબડી ના હે.
જો બધાની વાટ તો ખાલી. જો
મારે રબડી મને રબડી નો.
ઓલા પણ આવી ગયો.
ચાલો મિત્રો, જો આપણે જમી કરવીને વૈયા છે રૂવાપરીમાં દર્શન કરવા માટે. અહીંયા બાજુમાં જ છે રૂવાપરીમાં, તો આપણે દર્શન કરવા આવ્યા છે. તમને દર્શન કરાવું, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મસ્ત મજાનું છે. જો આ કંઈક ગેટ છે એનો, જોઈ લે. આવું છે મંદિર અને બગીચો બધું બહુ જોરદાર છે, જોઈ લે. જય રૂવાપરી. મંદિરનું બાંધકામ મસ્ત છે બગા, કોતરણી બધી. તો આપણે આવી ગયા સોડા પીવા. મસ્ત મજાની સોડા. જો અહીંયા જો જોઈ લે લે. હજી તો અહીંયા ઠપકરી હજી કેવી છે હે? હા, હાલો તો આપણે ઉપર
હા પપ્પા, ઘરે ક્યારે જવું?
ઘરે હજી ભાઈ સાડા પાંચે જાન વળાવવાના છે, સાડા પાંચે.
ઓહો હો, તો તો બહુ મોડું કર્યું.
આ બધાને પૂછજો તો અજીતભાઈને પૂછ, સાડા પાંચે જાન વળાવવાના.
હા જી, ક્યારે ઘરે જવાનું છે?
ક્યારે જવાનું કોને ખબર, અહીંયા અહીંયા આવે આંટા મારવી.
હા, સાડા પાંચ નું કીધું.
હે લ્યો, સમજો સાડા પાંચ નું તો એવું છે.
કેટલા? હા, ત્યાં સુધી બેહો.
હજી તો બહુ મોડું છે, હજી તો બહુ મોડું છે એમ.
હે હા, એવું છે ભાઈ. અગિયાર વાગે
આ કે છે અગિયાર વાગે બધા છે એમ છે.
કંટાળી ગયા આજ તો. હું
હમ
આમ જો ને અડ્ડા કરીને બધા વાળ કરે.
આ બધા અહીંયા હજી બધા બેઠા જ છે. ક્યાં જવાનું છે તારે? ક્યાં જવાનું છે?
છે.
ચાલો મિત્રો, જો આપણે જાન લઈને તો નીકળી ગયા અને અજયવાડાના ઢાળમાં રસ પીવા ઊભા રહી ગયા છે સીતારામ આઈસ્ક્રીમની સામે. થોડીક તરસ લાગી એટલે રસ પીવા રહી ગયા. શેરડીનો રસ પીવાનો છે. પછી હવે ઘરે જઈને મળીએ ફટાફટ. હજી ત્યાં જઈને ડિસ્કો કરવાનો છે, બરોબર છે? રસ કાઢે છે મસ્ત. જો આપણો રસ આવી ગયો મસ્ત. ચાલો મિત્રો, તો આપણે ઘરે પહોંચી ગયા અને ફૂલ દડો શરૂ છે. તો હાલો ડિસ્કો કરવા જવાનું છે. તમે બધા વિડીયોમાં જોઈ લેજો, ડિસ્કો કરવાનો છે, ફૂલ મોજ કરવાની છે.
મને ના બોલાવે કઠણ હૈયાનો કાન મને ના બોલાવે.
ચાલો મિત્રો, તો આપણે ફાઇનલી લગ્ન પૂરા થઈ ગયા છે. હવે અત્યારે ફૂલ દડો ને બધું કરી નાખ્યું, ફોટા શૂટે પૂરું થઈ ગયું અને વાળું કરી લીધા છે. તો હવે જવાનું છે ઘરે અને સૂઈ જવાનું છે કાબા. તો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી હવે આવજો કહી દે, આવજો, મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.